Jamnagar માં વહેલી સવારથી અનરાધાર મેઘવર્ષા થતા અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. રણજીતનગર વિસ્તારમાં પાણી ભરાયા હતા. આના કારણે વાહન ચાલકોને હેરાનગતિનો સામનો કરવો પડ્યો.
હાલશે ભાઈ, અમારે એમને ડાયરેક્ટમાં એમાં ક્યાં કોઈ અત્યારના બોલે એટલે એને અત્યારના હાલથી મતલબ છે એને.
પહેલા વરસાદમાં જ પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ.
હવામાન વિભાગની આગાહીના પગલે જામનગર શહેરમાં આજ વહેલી સવારથી જે અનરાધાર મેઘવર્ષા થઈ રહી છે. વહેલી સવારથી જે વરસાદ થવાના કારણે શહેરના જે ઘણા બધા વિસ્તારો છે જેમાં જે પાણી જે છે તે ત્યારે ભરાયા છે. દ્રશ્યો હું આપને બતાવવા માંગીશ કે જે ત્યારે હાલ જે આપણે અહીંયા પર જામનગરના જે પટેલ સમાજ પાસે જે રણજીતનગરનો જે વિસ્તાર છે ત્યાં અત્યારે હાલ આપણે ઉપસ્થિત છીએ કે જ્યાં અત્યારે હાલ જે પહેલા વરસાદમાં જ જે અત્યારે પાણી જે છે તે રસ્તા પર ભરાઈ ગયા છે અને જે વાહન ચાલકો જે છે જે જે વટે માર્ગો છે તેમને અત્યારે હાલ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પ્રથમ વરસાદમાં જ આ પ્રકારની જે પરિસ્થિતિ જે સર્જાઈ છે તેના કારણે જે કહી શકાય કે જે પ્રી મોન્સૂન કામગીરી છે તેના પર પણ એક અનેક સવાલો જે છે તે ઉઠી રહ્યા છે. માત્ર દોઢથી બે ઇંચ જેટલા વરસાદમાં જો આ પ્રકારની પરિસ્થિતિ સર્જાય તો જો જામનગરમાં જો પચાસ ઇંચ જેટલો કે પછી તેનાથી જે વધુ જે વરસાદ જે છે તે જો પડે તો તેમાં જામનગર જે છે તે કઈ પ્રકારની પરિસ્થિતિ પરિસ્થિતિ સર્જાઈ શકે તે એક કલ્પના પણ જે છે તે લોકો ન કરી શકે. એટલે કે જામનગર શહેરમાં જે વહેલા જે વહેલા સવારથી જે આજે જે વરસાદ વરસ્યો છે તેના કારણે અત્યારે હાલ જે શહેરના જે અનેક વિસ્તારો છે, જામનગરના જે ગુલાબનગર વિસ્તાર હોય કે જૂના રેલવે સ્ટેશન નજીકનો જે વિસ્તાર હોય, તમામ વિસ્તારોમાં જે અત્યારે હાલ જે વરસાદના કારણે જે ત્યારે હાલ જે પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે કે જેમાં નીચાણવાળા વિસ્તારોમાં જે છે તે પાણી જે છે તે ભરાયા છે. હજુ પણ જે વરસાદી જોર યથાવત છે અને મેઘાવી માહોલ જે હજુ પણ જે વધુ જે છે તે અત્યારે રચાયો છે, એટલે કે વધુ ને વધુ વરસાદ પડે તેવી શક્યતાઓ જે છે તે ત્યારે હાલ વર્તાઈ રહી છે. કેમેરામેન પુનિત રાઠોડ સાથે અર્જુન પંડ્યા, GSTV news.